નમસ્કાર મિત્રો, હું VYAS PANCHANG કરતા શાસ્ત્રી અમિત વ્યાસ. તો ચાલો આજે ચર્ચા કરીએ બે વ્યક્તિઓના સંબંધ વિશે. આ વિડીયો તમને થોડો મોટો લાગશે, રસપ્રદ છે, જેથી કરીને તમે પૂરો જોવો. આજના આ 5Gના લેટેસ્ટ યુગમાં સ્ત્રી પુરુષના સંબંધોની રચના ઘણા પ્રકારે અસ્તિત્વમાં આવી છે, જેમાં સામાજિક માન્યતા એટલે વિવાહ, અર્ધમાન્યતા એટલે મૈત્રી કરાર અને અનૈતિક સામાજિક માન્યતા. આમ આ ત્રણેય બાબતોમાં અહીં વર્ણિત 8 બાબતોનો વિચાર કરવામાં આવે તો ઈશ્વરમાં દીધેલ જીવનને સુખ અને સમૃદ્ધિ તરફથી વાળી શકાય છે. અન્યથા જીવનમાં દુઃખની પરાકાષ્ઠાનો સામનો કરવો મોટા ભાગે જોવા મળે છે. તો ચાલો આજે આપણે ચર્ચા કરીએ કે બે વ્યક્તિઓના સંબંધ વિશે. આ સંબંધ ચાહે કોઈ પણ પ્રકારનો હોય, પરંતુ જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ જ્યારે પણ પુરુષ અને સ્ત્રીના સંબંધની વાત આવે તો આ બાબતનો વિચાર અવશ્ય કરવો જોઈએ. અન્યથા સંબંધમાં અડચણો કે અણબનાવ વધારે પ્રમાણમાં જોવા મળે છે. આજે અત્યારે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ તેમાં 8 માંથી 100 ગુણમાંથી 50 ગુણ મળવા અનિવાર્ય રહે એવી કઈ 8 બાબતો છે તે ચાલો આજે આપણે જોઈએ. જો આ બાબતોનો વિચાર ન કરવામાં આવે તો સંબંધ માત્ર આકર્ષણનો જ રહી જાય છે અને વિચાર કરવામાં આવે તો સંબંધ જીવન પર્યંત ટકી રહે છે. અને વિચાર કરવામાં આવે તો સ્ત્રી પુરુષને લાઈફ ટાઈમ એકબીજા પ્રત્યે લાગણી અને સહાનુભૂતિ રહેવા પામે છે. સ્ત્રી પુરુષના સંબંધમાં આવી 8 બાબતો આ મુજબ છે. તેમાં પહેલી બાબત, પેલો વર્ણકૂટ. આમના છે 1. વર્ણકૂટ એ સ્ત્રી પુરુષના સ્વભાવ અને રંગને દર્શાવે છે, તેમજ આધ્યાત્મિક સ્થિતિને પામવાની પરિસ્થિતિનું નિરૂપણ કરે છે. બીજું વશ્યકૂટ. આમના ગુણ છે 2. વશ્યનો અર્થ થાય છે વશમાં કરવું. આ સ્થિતિ તે પરિસ્થિતિ દર્શાવે છે કે સ્ત્રી અને પુરુષના સંબંધમાં કોણ કોને પોતાની લાગણી દ્વારા એકબીજાને વશમાં કરીને જીવનમાં કોના નિર્ણયો વધારે પ્રમાણમાં ચાલશે એવું બતાવવામાં આવે છે. ત્રીજું તારાકૂટ. આમના ગુણ છે 3. સ્ત્રી અને પુરુષના સંબંધમાં આ સ્થિતિ ખાસ કરીને તો વ્યાધિ પ્રત્યે સમાન કરે છે.
તદુપરાંત એકબીજાના વિચારો પ્રત્યે પણ અંગુલી નિર્દેશ કરે છે. જો તારાકૂટ યોગ્ય ન મળતું હોય તો નાની નાની બાબતોમાં ઝઘડાઓ, મનામણા, રીસામણા અવારનવાર રહ્યા કરે છે અને એકબીજાને સંબંધમાં સહયોગ રહેવા પામે છે. આમ ચોથો યોનિકૂટ, આમના ગુણ છે 4. યોનિકૂટ દ્વારા સ્ત્રી પુરુષના જીવનમાં શારીરિક સુખ કેવા પ્રકારનું અને એકબીજા પ્રત્યે આકર્ષણ કેવું અને કેટલું રહેવા પામશે તે દર્શાવે છે. મોટા ભાગે જે સ્ત્રી પુરુષોના સંબંધ વિચ્છેદ રહેવા પામે છે તેમાંનું મોટા ભાગનું કારણ આમને પણ ગણાવી શકાય. ચાર પુરુષાર્થમાંનો એક જોઈએ તો ધર્મ, અર્થ, કામ, મોક્ષ માહેનો એક પુરુષાર્થ એટલે કામ અથવા શારીરિક સંતૃપ્તતા છે. પાંચમું રાશિ મૈત્રી કૂટ, આમના ગુણ છે 5. આ સ્થિતિ સ્ત્રી પુરુષના રાશિ વચ્ચે કેવી સ્થિતિ છે તે બતાવે છે, જેમાં એકબીજા પ્રત્યે સન્માન, વ્યવહાર અને એકબીજા પ્રત્યેનું આકર્ષણ કેવું રહેશે તે આ બાબત પરથી જોઈ શકાય. છઠ્ઠું છે ગણકૂટ, આમના ગુણ છે 6. આ સ્થિતિ સ્ત્રી પુરુષના ચરિત્ર અને સ્વભાવનું નિરૂપણ કરે છે અને એકમેકની ધીર ગંભીરતા બતાવે છે. જો ગુણકૂટ ના મળતા હોય તો સ્વભાવ અને ચરિત્રમાં ભિન્નતા રહે છે અને જીવન પર્યંત એકબીજા પ્રત્યે શંકાઓ રહેવા પામે છે. સાતમું છે ભકૂટ, આના ગુણ છે 7. આ સ્થિતિ સ્ત્રી પુરુષના ભાવિ જીવન તથા એકબીજાના સંબંધો કેવા અને કેટલા પ્રમાણમાં રહેશે તે બતાવે છે. ઉપરાંત માધવાચાર્યના મત અનુસાર સ્ત્રી પુરુષ વચ્ચે ધન, દુઃખ, ઝઘડાઓ વગેરે બાબતોમાં એકબીજાની સ્થિતિ કેવી રહેશે, એટલે કે જ્યારે આફતો આવશે ત્યારે સ્ત્રીનો પુરુષાર્થ અને પુરુષનો સ્ત્રી પ્રત્યે પુરુષાર્થ, એકબીજાનો પુરુષાર્થ સામસામો કેવું રહેશે તે બતાવે છે. આઠમું નાડીકૂટ, આમના ગુણ છે 8. નાડીકૂટ સ્ત્રી પુરુષના જીવનમાં એકબીજા પ્રત્યે સહયોગ કેવો રહેશે, કેવો રહેવા પામશે તે બતાવે છે. જેમાં ખાસ કરીને બાળકો, સ્વાસ્થ્ય વગેરેની સાથે સાથે સ્ત્રી પુરુષનો એકબીજા પ્રત્યેનો આદર સત્કાર પણ બતાવે છે. નાડીકૂટ એ સૌથી વધારે ગુણાંક પ્રાપ્ત કરે છે અને આ બાબતનો વિચાર નાડીકૂટ છે કે નહીં તે એક ગંભીર બાબતથી વિચારવું જોઈએ. અન્યથા મોટાભાગના સંબંધોમાં જો નાડીકૂટના અપવાદોનો વિચાર ન કરવામાં આવે તો સામાન્ય રીતે છેછરા જ્ઞાનથી આ ગુણનો વિચ્છેદ થતો જોવા મળે છે. નમસ્કાર. તો આ ચેનલ તમને યોગ્ય લાગે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.